પ્રધાનમંત્રી મોદી અને બ્રિટિશ પ્રધાનમંત્રી સ્ટારમર વચ્ચે મુંબઈમાં મુલાકાત, વ્યાપાર સંબંધો મજબૂત કરવા પર મૂક્યો ભાર. યુનાઇટેડ કિંગડમના પ્રધાનમંત્રી સર કીર સ્ટારમરે ભારતની તેમની બે દિવસીય સત્તાવાર મુલાકાતનું સમાપન કર્યું છે. મુંબઈમાં તેમણે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય મંત્રણા કરી હતી. આ મુલાકાત બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોને વધુ મજબૂત કરવાના હેતુથી આયોજિત કરવામાં આવી હતી, જે આઠ અને નવ ઓક્ટોબર દરમિયાન સંપન્ન થઈ. પ્રધાનમંત્રી તરીકે સર કીર સ્ટારમરની સ્ટારમરની આ પ્રથમ ભારતની મુલાકાત હતી, જેમાં તેમની સાથે એકસો પચીસ સભ્યોનું અત્યાર સુધીનું સૌથી મોટું બ્રિટિશ વેપારી પ્રતિનિધિમંડળ પણ જોડાયું હતું. બંને નેતાઓએ જુલાઈ બે હજાર પચીસમાં હસ્તાક્ષર કરાયેલ ઐતિહાસિક વ્યાપક આર્થિક અને વેપાર સમજૂતીના અમલીકરણ અને વિઝન બે હજાર પાંત્રીસ રૂપરેખા હેઠળ થયેલી પ્રગતિની સમીક્ષા કરી હતી. આ ઉપરાંત બંને પ્રધાનમંત્રીઓએ મુંબઈમાં આયોજિત છઠ્ઠા ગ્લોબલ ફિનટેક ફેસ્ટને પણ સંબોધિત કર્યું હતું. બેઠક દરમિયાન વેપાર, રોકાણ, સંરક્ષણ, સુરક્ષા અને ટેકનોલોજી જેવા મુખ્ય ક્ષેત્રોમાં સહયોગને વધુ ગાઢ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો. બંને પક્ષોએ ભારત યુકે વ્યૂહાત્મક ભાગીદારીની પ્રગતિ પર સંતોષ વ્યક્ત કર્યો અને વૈશ્વિક શાંતિ તથા સ્થિરતા માટેની સહિયારી પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. આ મુલાકાતને ભવિષ્યલક્ષી ભાગીદારીના નિર્માણ માટેના એક મહત્વપૂર્ણ અવસર તરીકે જોવામાં આવી રહી છે.
Yesterday, uh, Prime Minister Starmer had a full day. Uh, he had several engagements with uh, business leaders from India, uh, participated in various events uh, intended to foster collaboration uh, between different sections of Indian and U K society. Um, notable among these are uh, events related to the field of uh, cinema. He visited uh, Yash Raj Films, uh, for instance, uh, to uh, look at uh, collaboration and cooperation uh, in film production, and uh, agreements were entered into uh, for the production of three.